Ahmedabad ની ટ્રાફિક સમસ્યા રાજ્યભરમાં અવ્વલ નંબરે આવે છે. લોકોની ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા એક વૃદ્ધ વ્યક્તિ અનોખી સેવા આપી રહ્યા છે. એક ટ્રાફિક પોલીસની સાથે ખભે ખભો મિલાવી આ વૃદ્ધ વ્યક્તિ સેવા કરી રહ્યા છે. ત્યારે કોણ છે આ વ્યક્તિ અને કઈ રીતે કરે છે પોલીસની મદદ, આવો જાણીએ. ઈસનપુર ચોકડી કે જ્યાં સતત વાહનોની અવરજવર રહે છે અને ટ્રાફિક ખૂબ જ રહે છે, ત્યાં પ્રવીણચંદ્ર વ્યાસ નામના આ 81 વર્ષીય વૃદ્ધ વ્યક્તિ પોતાની નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે.
આ વિચારમાં હું શરૂઆતમાં રિક્ષા ચલાવતો અને Ahmedabad ના ટ્રાફિકના બધા નિયમોને જાણકારીથી મને એમ થયું કે આ ટ્રાફિકના નિયમોને પબ્લિક ભંગ ના કરે અને એમને શિક્ષિત થાય એના માટે થઈને મને આ એક પ્રેરણા થયેલી તે વખતે, અને એ હિસાબે હું અત્યારે આ ટ્રાફિક નિયમન કરું છું.
નિવૃત્ત જીવન જીવતા પ્રવીણચંદ્ર વ્યાસ ઈસનપુર ચાર રસ્તા પર Traffic Police અને ટીઆરબી જવાનો સાથે ઊભા રહીને ટ્રાફિક નિયંત્રણ કરાવતા નજરે પડે છે. Ahmedabad ના ભૂતપૂર્વ Police કમિશનર એ કે સિંહ દ્વારા પણ આ વૃદ્ધ પ્રવીણચંદ્ર વ્યાસનું સન્માન કરાયું હતું અને હાલમાં પણ પ્રવીણચંદ્ર વ્યાસને Police સહાયક તરીકેનું કાર્ડ તેમજ બિરુદ પણ આપવામાં આવ્યું છે.